Welcome to Bhagwati Vidyalaya. આજે આપણે ધોરણ ત્રણ, વિષય ગુજરાતી, પાઠ છ, બતક અને અથવા પણ હંસ, આ કવિતાનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરી ચૂક્યા છીએ, જેની સમજ તમને છે. જે અધૂરું બાકી છે ત્યાંથી આપણે આગળ જોઈશું. કવિતાને આધારે સાચો વિકલ્પ પસંદ કરી વાક્ય પૂરું કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કવિતાને આધારે સાચો વિકલ્પ પસંદ કરી વાક્ય પૂરું કરવાનું છે. ઉદાહરણ તરીકે, ઘેટાએ સિંહને બટકું ભર્યું કે તેથી અ સિંહ ઘેટાને માર્યું, બ સિંહણ નાસી ગઈ, ક ઘેટાનો દાંત પડી ગયો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવશે બ સિંહણ નાસી ગઈ. એક, સપનાની વાતો નકલી હતી અને છતાં અ આ વાતો ગમતી હતી, બ આ વાતો રડાવતી હતી, ક આ વાતો ઊંઘ લાવતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવશે અ આ વાતો ગમતી હતી. તે પછી આપણે બીજા નંબરનું વાક્ય જોઈશું. બાળકે આંખ ચોળી છતાં એટલે અ આંખ દુખવા લાગી, બ સપનું સાચું પડ્યું, ક સપનું ભાંગી ગયું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવશે અ આંખ દુખવા લાગી. ત્રણ, મેં કીડીની ગાગર ઢોળી તેથી છતાં અ કીડી રિસાઈ ગઈ, બ કીડી ચકલી થઈ ગઈ, ક કીડી અમારી પાછળ દોડી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવશે ક કીડી અમારી પાછળ દોડી. ચાર, આ કવિતામાં વાનર એક વેતનો છે અને કે અ હુપાહૂપ કરે છે, બ કલબલ કરે છે, ક ચીચી કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવશે ક ચીચી કરે છે.
કવિતાને આધારે વાક્ય સુધારો. તે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે કવિતાને આધારે વાક્ય સુધારવાના છે. એક, ચકલી ચાર ફૂટની હતી અને હુપાહૂપ કરતી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધારેલું વાક્ય બનશે, ચકલી ચાર ફૂટની હતી અને હુપાહૂપ કરતી હતી. બે, કીડી પાસે પાણીની ડોલ હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધારેલું વાક્ય બનશે, કીડી પાસે પાણીની ગાગર હતી. ત્રણ, સિંહ ઘેટાને બટકું ભર્યું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધારેલું વાક્ય બનશે, ઘેટાએ સિંહને બટકું ભર્યું. ચાર, ચામાચીડિયું ઝાડ પર લટકતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધારેલું વાક્ય બનશે, ચામાચીડિયું ફળિયામાં ચણતું હતું અથવા કાબર ડાળે લટકતી હતી. પાંચ, કીડીએ ચટકો ભર્યો એટલે સપનું ઉડી ગયું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધારેલું વાક્ય બનશે, અમે જરાક આંખો ખોલી એટલે સપનું ઉડી ગયું. આપેલા શબ્દોમાંથી ઓછામાં ઓછા ત્રણ શબ્દ બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા શબ્દોમાંથી ઓછામાં ઓછા ત્રણ શબ્દ બનાવવાના છે. ઉદાહરણ તરીકે વરસાદ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વરસાદ શબ્દ છે, એના પરથી શબ્દ બનાવ્યા છે સાદ, વર, વદ, દર, સાર, સાવ એ વગેરે. એવી જ રીતે અહીં પાંચ શબ્દો આપ્યા છે, એના પરથી ત્રણ ત્રણ શબ્દ બનાવવાના છે. એક, વાતાવરણ. તો વાતાવરણમાંથી શબ્દ બનશે રણ, વાવ, વર, તાણ, વાર, તાવ, રવ, તાર વગેરે. બે, રાજહંસ. તો આ શબ્દ પરથી શબ્દ બનશે રાજ, હંસ, જરા, રાસ, જસ વગેરે. ત્રણ, બાળપણ. તો બાળપણ શબ્દમાંથી શબ્દ બનશે બાળ, પણ, પડ, બાપ, બાણ વગેરે. ચાર, મનપસંદ. મનપસંદ શબ્દમાંથી શબ્દ બનશે મન, પસંદ, નમ, દમન, પદ, સંપ વગેરે. પાંચ, જળ કુકડી. તો આ શબ્દ પરથી શબ્દ બનશે જળ, કુકડી, કઢી, કુળ, જડી, કડ, જગ વગેરે.